જીબી ચોકડી પાસે કન્ટેનર ટ્રક બેકાબુ થતા અફરાતફરી પરંતુ ડ્રાઈવરની કોઠાસૂથી મોટી દુર્ઘટના ટળી આજરોજ બપોરના સમયે વાગરાની જીવબી ચોકડી પાસે એક મોટી દુર્ઘટના થતા રહી ગઈ હતી પિરામિડ લખેલું એક વિશાળ કન્ટેનર ટ્રક અચાનક ટેકનિકલ ખામીને કારણે બેકાબુ બન્યું જો કે ચોકડી હોવાને કારણે ટ્રકની ગતિ ધીમી હતી અને ડ્રાઈવરની સમયસૂચકતાને કારણે તેણે ટ્રકને કાબુમાં લઈ લીધી જેના પરિણામે મોટી હોનારત ટળી ગઈ હતી ઘટના સમયે ડ્રાઈવરે ગભરાયા વગર પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો તેણે તરત જ બ્રેક લગાવી અને વાહનોને રસ્તાની એક બાજુએ સલામત રીતે ઊભું રાખી દીધું હતું આ પ્રશંસનીય પગલાંને કારણે કોઈ જાનહાનિ કે મોટી સંપત્તિને નુકસાન થયું ન હતું આ ઘટનાએ ફરી એકવાર વાહનોની નિયમિત જાળવણી અને સુરક્ષિત ડ્રાઇવિંગના મહત્વ પર ભાર મુકાયો છે સબરસીબે આ કિસ્સામાં ડ્રાઈવરની સમયસૂચકતા અને સંયમને કારણે એક મોટી દુર્ઘટના ટળી ગઈ હતી